રાજ્યના 3 સરપંચને દિલ્હી સ્વતંત્રતા દિવસનું આમંત્રણ મળ્યું છે. કચ્છ, ભરૂચ અને નવસારીના ગામના સરપંચોને આમંત્રણ મળ્યું છે. મહત્વનું છે કે કચ્છનું ભીમાસર, ભરૂચનું અખોડ બન્યા છે મોડલ વિલેજ. ત્રણેય ગામને મળ્યો છે આ એવોર્ડ. બીજી તરફ જે મોડેલ વિલેજનો દરજ્જો મળ્યો છે, હવે તેમનું સન્માન કરવામાં આવશે.
हमारे गांव में 50 शौचालय का निर्माण किया गया है और हमारे गांव के सभी परिवारों के पास शौचालय है, वे इनका उपयोग करते हैं। हमारे गांव में 100% शौचालय है और मेरे गांव में 100% सीवरेज लाइन भी है और हमारे गांव की प्रतिदिन सफाई होती है।
છું. મારા ગામ માટે ખૂબ ગર્વની વાત છે કે અખોડ ગામના સરપંચને આવનારા રાષ્ટ્રીય સ્વતંત્ર દિવસ 15 ઓગસ્ટ લાલ કિલ્લા દિલ્હી ખાતે હાજર રહેવા માટે આમંત્રણ મળેલ છે.
સુલતાનપુર ગામને આદર્શ ગામ બનાવવા માટે ગામના લોકોમાં જનજાગૃતિ અને લોકભાગીદારીની કામગીરી કરવામાં આવી. ગામના ફળિયામાં સ્વચ્છતા અને પર્યાવરણ માટે પેપર શો કઠપૂતળી દ્વારા જાગૃતિની કામગીરી કરવામાં આવી.